સમઢીયાળા ગામ માધ્યમિક શાળા ખાતે 78મો તાલુકા કક્ષાનો 15 ઓગસ્ટના રાષ્ટ્રીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર દેશભરમાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે તેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સમઢિયાળા માધ્યમિક શાળા ખાતે 78મો તાલુકા કક્ષાનો 15 ઓગસ્ટ કાર્યક્રમ યોજાયો, જેમાં મામલતદાર શ્રી મહેશભાઈ ધનવાણીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્યશ્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું અને ધ્વજવંદન બાદ શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ 1થી ધોરણ 8માં ભણતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ તકે દેશભક્તિ ગીત, દેશભક્તિ વાતો, દેશભક્તિ ડાન્સ સહિતની કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ, ત્યારે સારું પરફોર્મન્સ કરનારા વિદ્યાર્થીઓને શાળા દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી હતી. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
આજ રોજ 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય કાર્યક્રમ ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામે યોજવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ઉલ્લાસભેર બાળકો તેમજ પ્રજાજનોએ કાર્યક્રમમાં ભાગ લીધેલો છે. આ કાર્યક્રમમાં ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવેલ, ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેવામાં આવેલ છે, તેમજ સન્માનિત જે લોકો છે તેમને સન્માનિત પણ કરવામાં આવેલ છે. આ પ્રસંગે હું તમામને સૌને ઉપલેટા તાલુકાના ગ્રામ્યજનો, શહેરીજનોને ઠેર ઠેર શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ.